નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આવો સરસ મજાની એક વાર્તા સાંભળીએ. એક રાજ્યમાં એક વિચિત્ર એવો રાજાનો નિયમ કે કોઈ પણ વ્યક્તિ વૃદ્ધાવસ્થાના કારણે વૃદ્ધ થઈ જાય, કામ ન કરી શકતા હોય તેવા વૃદ્ધ થઈ જાય એટલે તેમને દૂરના એક પર્વત પર છે તે છોડી દેવામાં આવતા હતા. આ રાજ્યનો નિયમ હતો. દેશના રાજાએ આવી નબળી માનસિકતામાં વિચાર્યું કે વૃદ્ધોની સંભાળ રાખવાનો બોજ ઓછો કરવા અને સામાન્ય લોકોનું જીવન સરળ બને એના માટે આ નિર્ણય લીધો હતો. તે દેશમાં એક પિતા અને પુત્ર એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. સમય પસાર થતો ગયો, પિતા વૃદ્ધ થયા અને પહેલાની જેમ કામ કરી શકતા ન હતા. દેશનો નિયમ અનુસાર પુત્રને એના પિતાને પર્વત પર છોડી દેવા માટેની ફરજ પાડવામાં આવી, પરંતુ પુત્ર તેના પિતાને છોડીને જવાનું વિચારી શકતો ન હતો. છતાં પણ સજાના ડરથી તેણે તેના પિતાને ખંભા પર બેસાડી અને પર્વત તરફ જતા પ્રયાણ કર્યું. જ્યારે એ પર્વતની ટોચ પર પહોંચ્યો ત્યારે તેમનું હૃદય છે એ રડવા લાગ્યું. અંતે તે પિતાને ત્યાં છોડી શક્યો નહીં અને તેના પિતાને પોતાની સાથે રાતના સમયે ઘરે પાછો લાવી અને ઘરની અંદર છુપાવી દીધા, એટલે કે ઘરની અંદર રાખી દીધા. દરરોજ તે ગુપ્ત રીતે પોતાના પિતાના માટે ખોરાક આપતો, એમને જમવાનું આપતો, ખવડાવતો, એની સાથે બેસતો, પરંતુ બહાર ક્યારેય નીકળતા નહીં, કારણ કે રાજ્યનો નિયમ હતો એ પ્રમાણેનું પાલન કરવું પડે એમ હતું. એક દિવસ રાજા તેની પ્રજાની બુદ્ધિમત્તા ચકાસવા માંગતો હતો. તેણે જાહેરાત કરી કે જો કોઈ રાખથી દોરડું વણાવી શકે અને એ પાછું લાવી શકે તો એમને પુરસ્કાર આપવામાં આવશે. આ જાહેરાત સાંભળી અને લોકો ચોંકી ગયા અને વિચારમાં પડી ગયા કે રાજાનું પણ મગજ ચસકી ગયું લાગે છે, શું રાખમાંથી દોરડું બનાવી શકાય? છોકરાએ તેના પિતાને આ કોયડા વિશે વાત કરી. પિતાએ કહ્યું, દીકરા, બહુ સરળ છે. એક દોરડું લે, તેને એક મોટા વાસણમાં લપેટી દે અને પછી તેને બાળી નાખ. છોકરાએ તેના પિતાને કહેવા પ્રમાણે એ દોરડું બળી ગયું, પરંતુ તેની રાખ છે એ પહેલાની જેમ દોરડાના આકારમાં જ રહી અને એમને તપેલાની અંદર ચોંટી ગઈ. તેણે રાજાને બતાવ્યું. રાજાએ એને ઇનામ આપ્યું અને છોકરો ઇનામ જીત્યો. એક મહિના પછી રાજાએ ફરી બીજી એક કસોટી ગોઠવી. તેણે લાકડાની એક લાકડી આપી અને કહ્યું કે આ લાકડીનો છેડો અને એનો પાયાનો ભાગ છે ને એ શોધીને લાવો. લાકડી જોવે તો બંને બાજુથી સમાન દેખાતી હતી, તેથી કોઈને ખબર ન પડે કે આ કયો પાયાનો ભાગ એટલે કે થળિયાનો ભાગ છે અને કયો છેડાનો ભાગ છે, તેથી કોઈ જવાબ મળી શકતો નહીં. છોકરો લાકડાને લાકડી ઘરે લાવ્યો અને તેના પિતાને બતાવી. તેના પિતાએ કહ્યું કે આ લાકડીને પાણીમાં ડૂબાડ. જે પાણીમાં ડૂબી જાય અને પેલો ભાગ જે ડૂબી જાય ને એ પાયો હોય છે, એટલે કે વજનદાર હોય છે, અને ઉપર રહે છે તે છેડો છે, એ છેડાનો ભાગ હોય છે, કારણ કે થડ બાજુ લાકડું હંમેશા વજનદાર વધારે હોય છે એટલે એ નોર્મલ ડૂબી જતું હોય છે. છોકરાએ તેના પિતાની સલાહ મુજબ કર્યું અને રાજાએ બતાવ્યું તો રાજાએ ફરીથી એમને ઇનામ આપ્યું અને ઇનામ જીત્યો. પછી રાજાએ એક વધુ મુશ્કેલ કોયડો આપ્યો. તેણે કહ્યું કે એક એવો ઢોલ બનાવો કે જે કોઈ પણ પ્રકારની દાંડી માર્યા વગર અથવા તો કંઈ પણ કર્યા વગર એમનેમ જ અવાજ કરે, એટલે કે વાગે. હવે તો બધાના માથા ફરવા લાગ્યા કે રાજા દર મહિને નવા નવા કોયડા લાગે, કોઈને પણ આવો ઢોલ બનાવવાનો કોઈ રસ્તો ન મળતો હતો. પુત્રએ ફરીથી ઘરે જઈ તેના પિતાની તરફ ગયો અને વાત કરી. એના પિતાને કીધું કે આવો એક ઢોલ બનાવવાનો છે કે જે અંદરથી વાગતો હોય. ત્યારે એના પિતાએ કીધું કે કઈ નહીં, એક સરસ મજાનો ઢોલ બનાવ અને એની અંદર એક મધમાખીનો મધપૂડો મૂકી દે. પુત્રએ તેના પિતાના કહેવા મુજબ ઢોલ બનાવ્યો અને રાજાને આપ્યો. રાજાએ ઢોલ લઈ અને તેને હલાવતા જ અંદરની માખીઓ છે એ ઉડવા લાગી અને પરિણામે છે ઢોલ કોઈ દાંડી માર્યા વિના અંદરથી માખીઓનો ગણગણ અવાજ આવવા આવ્યો અને એ અવાજથી ઢોલના પડઘા એ પડવા લાગ્યા અને અંદરથી સંગીત જેવો અવાજ આવવા લાગ્યો. રાજા આશ્ચર્યચકિત થઈ ગયો અને તેણે તે વ્યક્તિ એટલે કે પુત્રને પૂછ્યું કે તને આટલા મુશ્કેલ પ્રશ્નો છે એના જવાબ કેવી રીતે મળે છે? ત્યારે પુત્રએ કહ્યું કે મહારાજ, મને કોઈનો પ્રકારનો અનુભવ નથી, પરંતુ મારા વૃદ્ધ પિતા છે એ મને બધા જવાબ આપે છે. પુત્રની આ વાત સાંભળી અને રાજા ખૂબ જ નમ પડી ગયા. તેને સમજાયું કે તેને લીધેલો નિર્ણય એ ખૂબ ખરાબ છે, કે જીવનના મુશ્કેલીના સમયમાં ઉકેલ શોધવામાં અનુભવ છે એ સૌથી મૂલ્યવાન વસ્તુ છે અને અનુભવ છે એ હંમેશા વડીલો પાસેથી જ વધુ મળે છે. રાજાને આ વાતનો ખ્યાલ આવી ગયો કે ઘરમાં કે ગામમાં કે નગરમાં વડીલનું શું મહત્વ હોય છે. રાજાએ તરત જ જાહેરાત કરી કે આજથી કોઈ પણ પ્રકારના કોઈ માણસને, વૃદ્ધ માણસને પર્વત પર છોડી દેવામાં નહીં આવે. એ મારાથી મારા નિર્ણય છે એની ભૂલ થઈ ગઈ હતી અને હવે દરેકના ઘેર છે ઘરે રહેશે અને રાજ દરબારમાંથી સંપૂર્ણ જવાબદારી નિભાવવાનો એમનો ખર્ચો એ બધું જ રાજ દરબારમાંથી આપવામાં આવશે. અને ત્યારથી બધા વૃદ્ધ લોકોને તેમના પરિવાર સાથે ખુશીથી રહેવા લાગ્યા. મિત્રો, આ વાર્તાનું સાર એ છે કે અનુભવ છે અમૂલ્ય છે. વૃદ્ધો આપણા જીવનમાં આશીર્વાદ છે. તેમની સાર સંભાળ રાખવી એ ફક્ત આપણી જવાબદારી જ નહીં, પણ આપણો વિશેષ અધિકાર પણ છે. કારણ કે એમના પાસેથી જે અનુભવ મળે છે એ અનુભવની એક યુનિવર્સિટી હોય છે. જીવનમાં ઘણા બધા વર્ષોમાં એમને જીવનમાં ઘણા બધા અનુભવો આવ્યા હોય છે અને જ્યારે આવા કઠિન કોયડા આવે છે ત્યારે વડીલો પાસે બેસીએ એટલે ઘણી બધી પ્રકારનું જ્ઞાન અથવા તો એની સરળતા મળે છે. અને એટલે જ હિન્દીમાં કોઈક સારા કોઈક વ્યક્તિએ લખ્યું છે કે કુછ વક્ત તો બિતાવો અપને બુઝુર્ગો કે સાથ, કુછ વક્ત તો બિતાવો અપને બુઝુર્ગો કે સાથ, ક્યોંકિ હર બાત નહીં મળતી ગૂગલ કે પાસ. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા, આ વિડીયો, આ કહાની એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવજો. અને આવી જ વાર્તા અને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપનો પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.